Hello friend, સ્વાગત છે આપનું મારા રસોડાના kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod. aaje આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવા તલના લાડુ. અને તલના લાડુમાં ગોળ વગર તલના લાડુ ગોળ વગર તો બને જ નહીં. તો ફ્રેન્ડ્સ, એક કિલો ગોળ તમે માત્ર એક જ મિનિટમાં સમારી શકો તેવી નવી ટિપ્સ સાથે આજે આપણે ગોળ પણ સમારશું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ શિયાળામાં ખાવાની મજા પડી જાય એવા તલના લાડુ. અહીંયા મેં એક કિલો ગોળ લીધેલો છે. ગોળ સમારવામાં બહુ મહેનતની જરૂર પડે છે, કારણ કે ગોળ એકદમ હાર્ડ હોય છે. પણ આજે આપણે એકદમ નવી રીત જોશું, જેનાથી તમે હાથ ખરાબ કર્યા વગર માત્ર એક જ મિનિટમાં એક કિલો ગોળ સમારી શકશો. એના માટે અહીંયા ગેસ પર કુકર મૂકેલું છે. કુકરમાં આપણે પાણી ઉમેરવાનું નથી. આ રીતે એક રિંગ મૂકી દેશું. કુકરમાં એક રિંગ મૂકી દેવાની છે, પાણી ઉમેરવાનું નથી. અને રિંગ મૂકી અને એની ઉપર આપણે આ રીતે ગોળનું ભીલું છે એ રાખી દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને કુકરનું ઢાંકણ પેક કરી દેશું. આ કુકરમાં આપણે કોઈ સીટી લેવાની જરૂર નથી. માત્ર અડધી જ મિનિટમાં તમે જોશો કે ગોળ એકદમ સોફ્ટ થઈ જશે. થોડી જ વારમાં અહીં આપણે જોઈ લેશું કુકરનું ઢાંકણ ખોલીને. તો અહીંયા તમે જુઓ કે આપણો ગોળ સરસ ઓગળવા માંડ્યો છે. તો હાથેથી આપણે ઉપાડી શકીએ એટલો જ ગોળ ઓગળી જાય છે. હવે આ ગોળ આપણે આ રીતે એક પ્લેટમાં લઈ લેશું અને ચપ્પુની મદદથી અહીંયા તમે જોઈ શકો છો કે તરત જ આપણો ગોળ સમારાઈ જાય છે. ગોળ સમારવામાં વધારે કોઈ મહેનતની જરૂર નથી પડતી. તો આ ટિપ્સ ખાસ ધ્યાનમાં રાખજો, એકદમ ઝડપથી આપણો ગોળ સમારાઈ જાય. તો આ રીતે ગોળ સમારી લેશું અને પછી આપણે તલના લાડુ બનાવશું. તો અહીંયા ફટાફટ ગોળ સમારી લીધો છે અને તમે જોઈ શકો છો કે સમારી લીધા પછી ગોળ એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો અહીંયા એક કપ ગોળ સામે એક કપ તલ લીધેલા છે. તો પહેલાં આપણે તલ શેકી લેશું, ગોળ સાઈડ પર રાખી દઈશું. તલ શેકવા માટે ગેસ પર કડાઈ મૂકેલી છે. તલ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તલ શેકી લેશું. તમે બધા જાણો જ છો કે તલના ખૂબ જ ફાયદા છે. તલ શિયાળામાં ખાવા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. આ રીતે તલના લાડુ બનાવી અને જો તમે બાળકોને આપશો તો બાળકો પણ આરામ હોંશે હોંશે ખાશે. આ તલના લાડુ એટલા સ્વાદિષ્ટ બને છે. તલ ખાવાથી સાંધાના દુખાવામાં ખૂબ જ રાહત થાય છે. તો થોડી જ વારમાં તલ એકદમ સરસ શેકાઈ ગયા છે. શેકાયેલા તલ એક પ્લેટમાં લઈ લેશું.
હવે તલ સાઈડમાં મૂકી દઈશું અને ગોળનો પાયો કરશું. પાયો કરવા માટે જે આપણે સમારીને રાખેલો ગોળ છે એ કડાઈમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગોળ સારી રીતે ઓગાળી લેશું. ગોળની સાથે જ અડધી ચમચી ઘી પણ ઉમેરી દઈશું. ઘી ઉમેરવાથી લાડુમાં એકદમ સરસ શાઇન આવશે અને ઘીની એકદમ સરસ ફ્લેવર પણ આવશે. તલમાં પુષ્કળ પ્રમાણમાં તેલ રહેલું હોવાથી સાંધાના દુખાવામાં તલનું તેલ ઓઇલિંગનું કામ કરશે, એટલે શિયાળા દરમિયાન બને ત્યાં સુધી તલનો ખૂબ જ ઉપયોગ કરવાનો. અહીંયા થોડી વારમાં તમે જોઈ શકો છો કે ગોળ ઓગળી ગયો છે. ગોળનો પાયો ચેક કરી લેશું. ગોળનો તૈયાર કરેલા પાયાનું બે ત્રણ ત્રણ ડ્રોપ્સ આપણે પાણીમાં લેશું. થોડું ઠંડુ થયા પછી ચેક કરશું. અહીંયા તમે જોઈ શકો છો કે હજી આપણા ગોળમાં તાર બને છે, મીન્સ કે આપણો પાયો બરોબર તૈયાર થયેલો નથી. હજી થોડી વાર આપણે ગોળને આ રીતે જ હલાવશું. ફરી પાછી અડધી મિનિટ પછી આપણે જોશું કે ગોળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. ફરી આપણે બેથી ત્રણ ડ્રોપ્સ પાણીમાં લેશું, થોડું ઠંડુ થવા દેશું. અહીંયા જુઓ, પાણીમાં રહેલો ગોળ એકદમ ઠંડો થઈ ગયો છે અને હાથેથી કટ કરતાં આ રીતે કટ પણ થાય છે. આટલો જ આપણે લાડુનો પાયો લેવાનો છે, એકદમ કડક પાયો નથી કરવાનો. હવે તૈયાર થયેલા ગોળમાં આપણે ચપટી જેટલો જ કુકિંગ સોડા એટલે ખાવાના સોડા ઉમેરશું. આ રીતે થોડા સોડા ઉમેરવાથી લાડુ એકદમ સોફ્ટ બનશે. અને અહીંયા તમે જુઓ કે સોડા ઉમેરતા જ આપણી ગોળના પાયાનો કલર એકદમ લાઇટ થઈ ગયો છે અને હળવો પણ થઈ ગયો છે. સોડા મિક્સ કર્યા પછી એકાદી બેથી ત્રણ સેકન્ડ આપણે આ રીતે હલાવશું, જેથી ગોળ એકદમ સરસ ફૂલી જશે. હવે જે શેકીને રાખેલા તલ છે એ આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને તરત જ મિક્સ કરી દઈશું. અહીંયા આપણા તલ ગોળ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણ થોડું ઠંડુ થયા પછી આપણે લાડુ વાળી લેશું. હવે અહીંયા મિશ્રણ હાથેથી ટચ કરી શકાય એટલું ઠંડુ થાય એટલે આપણે પાણીવાળા હાથ કરી અને લાડુ વાળશું. પાણીવાળો હાથ કરશો તો મિશ્રણ થોડું ગરમ તો પણ વાંધો નહીં આવે, પણ મિશ્રણ વધારે ગરમ ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે હાથમાં લઈ અને તરત જ લાડુ વાળી લેવાનો. આ કામ કરવામાં થોડી ઝડપ રાખવાની, કારણ કે આ તલનું મિશ્રણ તરત જ ઠંડુ થઈ જશે. આ રીતે લાડુ બનાવી લેવાના અને પ્લેટમાં મૂકતા જશું.
તો તૈયાર છે ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવા તલના લાડુ. જો તમે પણ આ રીતે તલના લાડુ બનાવશો તો તમારા લાડુ પણ પરફેક્ટ જ બનશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ ટીપ્સ સાથે બનેલા તલના લાડુની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.